મહીસાગર જિલ્લામાં આવેલ ખાનપુર તાલુકામાં આવેલી ખાનપુર તાલુકા પંચાયત કચેરીમાં આશરે છ્યાસી ગામોનો સમાવેશ થાય છે. આ તાલુકા પંચાયત કચેરીમાં સરકારી કામ માટે નાગરિકોની સતત અવરજવર રહેતી હોય છે, પરંતુ આ તાલુકા પંચાયત કચેરીમાં ફાયર સેફટીની કોઈ સુવિધા કે ફાયર સેફટી બોટલ લગાવવામાં આવેલ નથી. સરકારશ્રીના નીતિ નિયમ પ્રમાણે ફાયર સેફટીના બોટલ દરેક સરકારી ઓફિસમાં લગાવવામાં આવે છે, પરંતુ હાલમાં ખાનપુર તાલુકા પંચાયતના કચેરીમાં ફાયર સેફટીના બોટલ લગાવવામાં આવેલ નથી. જો કદાચ આ કચેરીમાં અચાનક આગ લાગે તો તેને કાબૂમાં કરવા માટે ફાયર સેફટીના બોટલની સુવિધા ન હોય તો મોટું નુકસાન અથવા જાનહાનિ થાય તો તેની જવાબદારી કોની? ખાનપુર તાલુકા પંચાયત કચેરીમાં આ ફાયર સેફટી બોટલ નથી લાગેલ એ તાલુકા વિકાસ અધિકારી સાહેબશ્રીને ખબર પડશે ખરી? એક જાગૃત નાગરિક દ્વારા બે થી ત્રણ વાર મૌખિક જાણ કરવામાં આવી, તેમ છતાં પણ ફાયર સેફટીની બોટલ આજ સુધી લગાવવામાં આવેલ નથી. તો આ સમાચારના માધ્યમથી સરકારશ્રીને તેમજ ઉચ્ચ અધિકારી સાહેબશ્રી સુધી જાગૃત નાગરિકોનો અવાજ પહોંચે કે ખાનપુર તાલુકા પંચાયતમાં કચેરીમાં કેટલી લાલિયાવાડી ચાલે છે અને નાગરિકોના હિત માટે ત્વરિત આ ઉપર પગલાં લેવામાં આવે તેવી ખાનપુર તાલુકા જાગૃત નાગરિકો તેમજ સામાજિક કાર્યકર્તાઓની લાગણી અને માંગણી છે. Bureau report Mukeshbhai Pandya, crime patrolling news, Khanpur, Mahisagar.